કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવી ગયો છે ચાંદલોડિયા વિસ્તારમાં. આપણે શ્રી જય જલારામ ખમણના, તમે ખમણ તો ખાધા હશે, સેવ ખમણ પણ ખાધી હશે, પણ શું એમના ઓનરની તમે સ્ટોરી જાણી છે? આજે આપણે એમની સ્ટોરી પણ જાણીશું એમના જ મુખે. કોઈ પણ બિઝનેસ કરવા માટે એની પાસે કોઈ બહુ મોટી સ્ટોરી હોય છે, એમની પણ આવી એક અનોખી સ્ટોરી છે, એ આજે આપણે જોઈશું. શ્રી જય જલારામ ખમણ હાઉસનો ટેસ્ટ કેવો છે તે પણ હું તમને જણાવીશ. અને આજનો મારો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો, એટલે મારા વિડીયોમાં છેક સુધી બની રહેજો. ચાલો ત્યારે આપણા દોસ્ત નાસ્તો કરીએ. નમસ્કાર, તમારું નામ કહો પેલા ભાઈ.
મારું નામ કિરણ.
કિરણભાઈ, અહીં નાસ્તો કેવો છે એનો?
એક નંબર છે નાસ્તો.
એક નંબર. એની વસ્તુ કઈ સારી આવે છે?
એને વસ્તુ ખમણ આવે છે, લાઈનનું ખમણ
નાયલોન ખમણ વધુ સારું આવે છે.
વધારે સારું.
અને કેટલા વખતથી તમે અહીં નાસ્તો કરો?
અમે અહીંયા ત્રણ વર્ષથી નાસ્તો કરું છું.
ઘણા વર્ષથી કરો છો. જે તો ટેસ્ટમાં બેસ્ટ જ, એનો એ ટેસ્ટ જ છે, એકનો એક જ ટેસ્ટ છે ભાઈ.
હા, બેસ્ટમાં બેસ્ટ, એકને એક ટેસ્ટ છે.
ભાઈને પણ ભાઈ મજા આવી ભાઈ. તમે પણ ખાવાના શોખીન હો તો બરાબર આવી જ જજો ભાઈ હો. આજે આપણે આવે છે શ્રી જય જલારામ ખમણ હાઉસ, ત્યાં ભાઈ નાસ્તો કરી રહ્યા છે. તેમને પછી નમસ્કાર, તમારું નામ જણાવો પેલા ભાઈ.
મારું નામ છે પત્ની વિજય મનોજભાઈ.
પણ વિજયભાઈ, વિજયભાઈ તમે અહીં જે નાસ્તો કરી રહ્યા છો ખમણ, તે ટેસ્ટમાં કેવા છે?
હા, વિજયભાઈ. એ ખમણ હું અહીંયા લગભગ દસ વર્ષથી જ ખાઉં છું ને ખમણનો ટેસ્ટ એકદમ મસ્ત છે, સાથે સાથે ચટણી બી સારી આવે છે, સસ્તાના સારા ભાવ મળે છે. ને અહીંયા હું ડેલી જ ખાઉં છું, મને ખાયા વગર મને ગમતું નથી, કેમ કે આના ખમણ એકદમ બેસ્ટ આવે છે, સારા આવે છે, સાથે ચટણી તમને જેવી જોઈએ એક નંબર ચટણી બી સ્પેશિયલ મળશે.
આપ જોઈ શકો છો ભાઈ, ખમણની ડીશ કેમેરો લાઈટ બતાવી શકો છો. જુઓ ભાઈ, આ દસ વર્ષથી ખાય છે આપણા વિજયભાઈ. ને વિજયભાઈને ટેસ્ટમાં કોઈ ફરક ખરો ભાઈ? દસ વર્ષથી ખાવ છો, એનો એ ટેસ્ટ છે અત્યારે પણ
હા, એના કરતાં બી અત્યારે હાલમાં બહુ બેસ્ટ ટેસ્ટ, એક મસ્ત જબરજસ્ત એક નંબર ટેસ્ટ આવે છે.
વધારે બેસ્ટ છે. અને કોઈને ખાવું હોય તો આ ફટાફટ ચાંદલોડિયા, અને તમને ચાંદલોડિયા બ્રિજના નીચે કોઈને પણ ખાવું તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ.
ખાવું હોય તો આવી જવાનું ચાંદલોડિયા બજારમાં, પટેલ માર્કેટ છે, ચાંદલોડિયા બ્રિજના નીચે જ છે.
Thank you.
Thank you.
આજે આપણે આવે છે શ્રી જય જલારામ ખમણ હાઉસ. પબ્લિક રિવ્યુ તો જોયા, પબ્લિક લોકોને તો ઘણા બધા મજા આવી ખાવાની. તો આપણે એમના ઓનર જોડે વાત કરીએ. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલા.
મારું નામ ભરતભાઈ ગણાત્રા.
ભરતભાઈ, કેટલા વખતથી તમે આ બિઝનેસ આ કરો છો
લગભગ ચારક વર્ષ થઈ ગયા જગ્યાએ મારે.
ને શું શું વસ્તુ વેચો તમે?
આમ તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ જેવું જ કહેવાય. ઘણી વસ્તુ છે મારી પાસે. ખમણમાં બધી આઈટમ છે. દાબેલી, વડાપાવ, પફ, સેન્ડવિચ, પછી બ્રેડ પકોડા છે, ભૂંગળા બટાકા છે, ઘણું બધું છે.
અને તમે એકલા હાથે જ આ બધું કરી કરો છો?
એકલા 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 જ, કોઈ માણસ નહીં, કોઈ કોઈ નહીં.
તો એવું છે, બરાબર છે. અને મતલબ તમે આ જે કામ આ કરો છો તેના પહેલાં કયું કામ કરતા હતા, એની પાસે તમારી પાસે બી કોઈ સ્ટોરી હશે કે જે તમે પણ કંઈક દુઃખ વેઠ્યું હશે કે કંઈક હશે, તો કંઈક એવું કંઈક જણાવો થોડું.
હા, એવું છે સાહેબ. પેલા સમજો ને કે કોરોના પહેલાં હું નાની મોટી નોકરીઓ કરતો, એમાં અઢીસો ત્રણસો રૂપિયા સવારથી સાંજ સુધીના આપતા મને. પછી જ્યારે સમજો કોરોના થોડો થોડો ખુલ્યું, પછી હું પાછો ત્યાં ગયો તો કે હવે અમે દોઢસો આપીએ ને હવે અમારે ઘરાકી નહીં ને પોસાય નહીં. હવે સાહેબ સમજો કે દોઢસો રૂપિયામાં તો મારે ઘર કે ચાલે.
આ મોંઘવારીમાં ઘર કેવી રીતે ચલાવવું, એ બી બાર કલાક ડ્યુટી કરવાની હતી.
હા ઈ હા, બાર કલાક ડ્યુટી કરવાની હતી. એ અરસામાં હું આ રોડેથી નીકળતો આવતો જ હતો. મેં આ જગ્યા જોઈ, મેં કીધું અહીંયા આપણે કોઈને પૂછીએ કે આપણે કંઈક લારી જેવું નાનું, કેમ કે મને આવડતું તો હતું જ બધું. એમ કરીને તમારા જેવા ભાઈબંધો પાસેથી થોડું થોડું સામાન લઈને, કોઈએ કાંટો આપ્યો, એક જણાએ લારી આપી હતી મને. એમ કરીને મેં ચાર વર્ષ પહેલાં અહીંયા ચાલુ કર્યું હતું. સત્યાવીસ બાર બે હજાર વીસ લગભગ આ તારીખે મેં ચાલુ કર્યું હતું નાનું, અને બસ ત્યારથી હું અહીંયા જ છું.
આપે જોયું કે કપરી પરિસ્થિતિ અમારા ભરતભાઈએ પણ વેઠી છે અને ઘણી પરિસ્થિતિ એમણે મુશ્કેલીમાંથી તેઓ વેઠીને આ કરી રહ્યા છે. અને કેટલી આઈટમ વેચતા હશો? કેટલી આઈટમ?
લગભગ ચૌદ પંદર આઈટમ હશે મારી પાસે.
ચૌદ પંદર આઈટમ. હવે રોજની એક બી કોઈને પણ એક આઈટમ વેચી એ પણ મુશ્કેલી પડી જાય, ત્યારે એકલા હાથે આ બધું કરી રહ્યા છે, ચૌદથી પંદર આઈટમ વેચી રહ્યા છે. ને ટેસ્ટમાં કેવું? ટેસ્ટમાં બેસ્ટ
ટેસ્ટમાં બેસ્ટ. આમાં પાછું મારે મારે જે ઘરવાળી છે એનો બી પૂરેપૂરો સાથ સહકાર છે.
ભાઈ, એ તો છે ભાઈ, લેડીઝનો હાથ તો પાછળ હોય છે, એ વાત તો સાચી છે.
એ હા, એ તો છે.
પણ સવારે બી વહેલા ઉઠીને તમને સપોર્ટ કરતા હશે, છોકરા ઘર બધું આચવવાનું
હા, એ બધું એ બધું કાચો માલ ઘરે રેડી કરે છે ને હું અહીંયા વેચું છું.
વેચો છો, બરાબર ને? અને દરેકને તાજે તાજું ખવડાવવામાં આવે છે. અને એનો ટાઈમિંગ શું છે તમારો?
ટાઈમિંગ લગભગ સાડા આઠે અહીંયા ચાલુ થઈ જાય છે અને રાતના નવ વાગ્યા સુધી.
પછી રાતના રાતના નવ વાગે. અગર જો તમે પણ ખાવાના શોખીન હો ને તો ફટાફટ જય જલારામ ખમણ હાઉસમાં પહોંચી જજો. અને ટાઈમિંગ તો આપણે જોયું, પણ તમને એમ થતું હશે કે આવવાનું કઈ જગ્યાએ ભાઈ, એટલે આ ભાઈ જણાવી દે છે, જરા જણાવો તમે.
મારે એડ્રેસ છે અર્જુન આશ્રમ રોડ કહેવાય છે. વાઘેશ્વરીથી અર્જુન આશ્રમ જે નીકળે છે રોડ, એમાં બાજુમાં મારે શાક માર્કેટ છે અને ગોપી વેચાણ કેન્દ્ર છે, એની એક્ઝેક્ટ બાજુમાં છે મારું ગેટ પાસે.
બાજુમાં છે ભાઈ, ને ફટાફટ આવી જજો. મહિનાના મતલબ ત્રીસે દિવસ કે કોઈ રજા હોય ખરી તમારે?
ત્રીસે દિવસ કોઈ દાડ રજા રાખું છું સાહેબ, એકલા હાથે કરવાનું તો ક્યારેક થાકી જવાય તો રજા રાખું છું.
ભાઈ એકલા હાથે કરી લે, થાકી તો જાય ને ભાઈ.
ઘરના એક બે કામ પતાવીને આરામ કરું.
અરે છે ભાઈ, એટલે તમે પણ ફટાફટ આવી જજો. અમે પણ ટેસ્ટ કરીને તમને કહીશું કે કેવા ખમણ છે ને કેવું બનાવે છે ભાઈ. ભરતભાઈ જે આઈટમ વેચે છે પંદર, એક નહીં ને પંદર આઈટમ વેચે છે, અને પંદર આઈટમ કઈ કઈ છે અને એમનો ભાવ પણ એ કહી દેશે. જરા જણાવો કે કઈ કઈ આઈટમ છે.
પંદર આઈટમમાં જો જો ખમણની આઈટમમાં મારી પાસે છે વાટી દાળના ખમણ છે, નાયલોન ખમણ છે, ટમટમ ખમણ છે, સેન્ડવિચ ઢોકળા છે, પાતરા છે, ખાંડવી છે.
બરાબર
અને મારી સ્પેશિયાલિટી સેવ ખમણીની છે.
બરાબર.
સેવ ખમણી તો હોય જ મારી પાસે.
અને પછી એ ચાલુ થાય સવાર સવારમાં ને પછી દસ વાગ્યા પછી હું તરત જ દાબેલીનો મસાલો બનાવીને દાબેલી, વડાપાવ, પફ છે, બ્રેડ પકોડા છે, ભૂંગળા બટાકા છે, પછી સેન્ડવિચ છે, બ્રેડ બટર છે, પછી મસ્કાબન છે. મસ્કાબનમાં બી ચોકલેટ, રબડી, ડ્રાય બધી વેરાયટીઓ છે, એમાં બી મળી રહેશે તમને.
બરાબર. બાજુમાં આવેલું છે શાક માર્કેટ, એટલે એમને ઘરાકી પુષ્કળ હોય છે, એટલે આપણે જરા વહેલા આવીએ છીએ કે જેથી એમનું આપણે ઇન્ટરવ્યુ લઈ શકીએ. અને જો શુભ પ્રસંગે પણ ઓર્ડર લેવામાં આવે છે અને નવરાત્રી છે, શુભ પ્રસંગ છે કે તમારે ઘેર ગમે તે પ્રસંગ હોય તો ઓર્ડર લેવામાં આવે છે, એટલે એમનો તમારો નંબર જણાવજો.
ચોક્કસ. નવરાત્રિ સુપ્રસંગ. મારો નંબર છે seven zero four eight double five double six eight five, Bharatbhai Thakkar.
Bharatbhai Thakkar ને તમે પણ ઓર્ડર આપો તો ફટાફટ આપી જ દેજો ભાઈ. ને તમારે તો કોઈ પણ પ્રસંગ હોય ગમે ત્યારે પણ આપશો, તાજે તાજો માલ મળશે તમને ભાઈ.
અને એક બીજું મારી મોનોપોલી છે કે તમને બજાર કરતાં મારી પાસે સસ્તું ને સારું મળશે, કેમ કે હું એકલા હાથે કરું છું, નહીં કોઈ મારી પાસે માણસ રાખતો કે નહીં મારે એને કોઈ પગાર ચૂકવવો પડતો. આટલે જે વાટીદાળના ખમણ છે ફક્ત એકસો એંસી રૂપિયામાં હું આપું છું.
એકસો એંસી રૂપિયા કિલો વઘારેલા ખમણ.
એકસો એંસી રૂપિયા વઘારેલા કમ્પ્લીટ.
બોલો, એકસો એંસી રૂપિયા. બાકી બીજે જાઓ તો પચીસ ત્રીસ રૂપિયાથી સો ગ્રામ ઓછા નથી, એટલે કે ત્રણસો રૂપિયા કિલો. મેં તમને ઘરે જ બનાવે છે, એમના એકલા હાથે જ કરી રહ્યા છે, બરાબર છે? એટલે તમને બિલકુલ રિઝનેબલ ભાવમાં પણ તાજે તાજો ફ્રેશ માલ ખાવા મળશે ભાઈ. અને સેવ ખમણની ડીશ કેટલાની કીધી તમે? વીસ રૂપિયા.
વીસ રૂપિયાની, ફક્ત વીસ રૂપિયા.
અને પાતળા
પાત્રાની બધી વીસ રૂપિયાની પ્લેટ, બધું વીસ રૂપિયાનું છે, બધું વીસ રૂપિયાની પ્લેટ છે.
વીસ પ્લેટ ભાઈ વીસ જ રૂપિયાની છે, બરાબર છે. ને વડાપાવ ખાવ કે દાબેલી ખાવ,
વડાપાવ, દાબેલી, બ્રેડ પકોડા, પફ, આ બધું વીસ રૂપિયાનું.
ફક્ત અને ફક્ત વીસ જ રૂપિયામાં છે ભાઈ. એટલે જો ખાવાના શોખીન હો ને તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ. આપણે પબ્લિક રિવ્યુ તો જોયા કે લોકોનો ટેસ્ટમાં બેસ્ટ લાગે, કેટલા ઘણા દસ વર્ષથી લોકો ખાય છે. હવે આપણે પણ જોઈએ કે આ વાટીદારના ખમણ છે અને આપણે એ પણ ટેસ્ટ કરીને બતાવું કે કેવા છે, બરાબર છે? ખાવામાં જોરદાર છે. અને છે સેવ ખમણ, એમની સ્પેશિયાલિટી છે. અને એમની જે ચટણી છે ને, આ ચટણી શેની બનાવવામાં આવે છે? આ ચટણી શેની બનાવવામાં આવે છે?
ચટણીમાં આપણે ફુદીનો છે, ચટણીમાં ફુદીનો છે, કોથમીર છે, આદુ છે અને દાળિયા આવે છે, દાળિયા.
દાળિયા, એની દાળિયાની ચટણી છે ને, લીલી ચટણી, ઘાટ ચટણી આપ જોઈ શકો છો. અને જુઓ આ ટેસ્ટમાં કેવું છે તે પણ હું તમને પેલું બાઈટ મારા વાલા સબસ્ક્રાઈબ કરો. ઘર ચટણી ચટણી છે અને સેવ ખમણ છે, બિલકુલ મસ્ત છે. સુરતી સુરતી સેવ ખમણ અને નાયલોન ખમણ છે અને નાયલોન ખમણનો પણ ટેસ્ટ તમને કર્યું.
અમને તો બહુ ટેસ્ટ ભાવ્યો. હવે તમે પણ ખાવાના શોખીન હો ને, તો ફટાફટ અહીં પહોંચી જજો ભાઈ શ્રી જય જલારામ ખમણ હાઉસમાં. શ્રી જય જલારામ ખમણ હાઉસ, તમારે ખમણ ખાવાનું પરફેક્ટ લોકેશન બતાવી દઉં કે બાજુમાં આવેલો છે ચાંદલોડિયા બ્રિજ, તેની બાજુમાં આવેલું છે પટેલ શાક માર્કેટ નાની, તેના બિલકુલ નજીક જ ઊભા રહે છે શ્રી જય જલારામ ખમણ હાઉસ અને ત્યાં પાર્ટીના ઓર્ડર પણ લેવામાં આવે છે. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોમાં વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.